Rajkot રેન્જના 5 જિલ્લાઓમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિશેષ વ્યવસ્થા ગોઠવાઈ છે. આ વર્ષે રેન્જમાં 90થી વધુ શોભાયાત્રાઓ અને તરણેતરના મેળા સહિત 44 નાના મોટા લોકમેળાનું આયોજન થશે. આ મેળાઓ અને શોભાયાત્રાઓને લઈને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, ડ્રોન અને એઆઈ ટેકનોલોજીની મદદથી સર્વેલન્સ હાથ ધરાશે. રેન્જ આઈજી અશોકકુમાર યાદવે લોકોને અપીલ કરી છે કે ધાર્મિક કાર્યક્રમો શાંતિ અને સુરક્ષા સાથે ઉજવે. તેમણે સોશિયલ મીડિયા પર આપત્તિજનક પોસ્ટ ન મૂકવા જણાવ્યું છે અને ચેતવણી આપી છે કે આવી પોસ્ટ મૂકનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી થશે. આ વ્યવસ્થાઓ Rajkot રેન્જમાં જન્માષ્ટમીની ઉજવણીને સુરક્ષિત અને શાંતિપૂર્ણ બનાવવા માટે છે.
આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓમાં સાયબર ક્રાઇમની ટીમો છે, બી સ્ટાફની ટીમો છે, પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારો સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એને સાથે મિટિંગો કરવામાં આવેલી છે. તેમજ આપને ખ્યાલ છે કે હમણાં ટૂંકા સમય પહેલાં દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને સરપંચશ્રીઓની પણ મિટિંગ રાખવામાં આવેલી હતી. એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, Rajkot રેન્જના 5 જિલ્લાઓમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિશેષ વ્યવસ્થા ગોઠવાઈ છે, કઈ કઈ તૈયારીઓ થઈ રહી છે?
જે આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જે લોકમેળાનું આયોજન છે તે થતું હોય છે ને Rajkot રેન્જની જો વાત કરવામાં આવે તો Rajkot ગ્રામ્ય, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં અલગ અલગ 90 જેટલી જન્માષ્ટમીની જે શોભાયાત્રા છે તે નીકળવાની છે, જેને લઈને આજરોજ જે ક્રાઇમ કોન્ફરન્સ છે તે રેન્જ આઈજી અશોક કુમાર યાદવના જે અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, તેમાં પાંચે પાંચ જિલ્લાના જે જિલ્લા પોલીસ વડા છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે જે જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ છે તે આપવામાં આવી હતી. જો વાત કરવામાં આવે તો Rajkot રેન્જની, તો Rajkot રેન્જમાં જે દ્વારકાધીશ મંદિર પણ આવે છે અને જેને લઈને પણ સંપૂર્ણ તૈયારીઓ છે તે કરી નાખવામાં આવી છે, કારણ કે જ્યારે જન્માષ્ટમી પર્વ હોય છે ત્યારે જગત મંદિર ખાતે જે વીવીઆઈપી ગતિવિધિ પણ જોવા મળતી હોય છે, ત્યારે જેને લઈને કોઈ પણ પ્રકારની જે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. તો વાત કરવામાં આવે પોલીસ બંદોબસ્તની તો 6 જેટલા ડીવાયએસપી, 19 જેટલા પીઆઈ અને પીએસઆઈ સહિત 356 જેટલા પોલીસ જવાનો છે તે જન્માષ્ટમી પર્વ જે નિમિત્તે જે ઉપસ્થિત રહેશે અને ખડે પગે રહેશે. તો બીજી તરફ જે બેટ દ્વારકામાં પણ પોલીસનો બંદોબસ્ત છે તે ચાપતો રહેશે, કારણ કે દરિયા કિનારો છે, કોઈ પણ પ્રકારની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેને લઈને પણ જાહેર જનતાને અશોક કુમાર યાદવ રેન્જ આઈજી દ્વારા જે સૂચના છે અને અપીલ પણ કરવામાં આવી છે. તો બીજી તરફ આ વખતે જે પોલીસ છે તે એઆઈ ની મદદથી જે સુરક્ષાનો બંદોબસ્ત છે તે સમગ્ર ગોઠવશે, તો ડ્રોનનો ઉપયોગ પણ જે ટ્રાફિક વ્યવસ્થાને લઈને કરવામાં આવશે. એટલે ચોક્કસપણે ચાપતો બંદોબસ્ત આ પાંચે પાંચ જે જિલ્લાઓમાં છે તે રાખવામાં આવ્યો છે. જો Rajkot ગ્રામ્યની વાત કરવામાં આવે તો Rajkot ગ્રામ્યમાં 44 જેટલા જે નાના મોટા મેળાઓ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને પણ પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવશે અને કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. જો તેના બંદોબસ્તની વાત કરવામાં આવે તો આ પાંચે પાંચ જિલ્લા જે 5000 જેટલા પોલીસ કર્મીઓ છે તે જન્માષ્ટમી પર્વ નિમિત્તે પાંચમથી જે છઠથી તે ઉપસ્થિત રહેશે અને ખડે પગે રહેશે. તો બંદોબસ્ત પૂરો થાય ત્યારબાદ જે કહી શકાય કે 5 દિવસનો આ મેળામાં જે ચોક્કસપણે પોલીસનો ખડો પગો જે બંદોબસ્ત છે તે રાખવામાં આવશે અને જે કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવશે. જી,
કયા કયા વિસ્તારોમાં મેળાનું આયોજન થયું છે?
જે આપને જણાવી દઈએ કે રાજકોટ ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો રાજકોટ ગ્રામ્યમાં મોટાભાગના જે મેળાનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. 44 જેટલા જે નાના મોટા મેળાઓ છે તે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં થશે, તેને લઈને પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે. તો બીજી તરફ જન્માષ્ટમી પર્વની વાત કરવામાં આવે તો જગત મંદિર જગવિખ્યાત મંદિર છે, દેશના ખૂણે ખૂણેથી જે દર્શનાર્થે લોકો છે તે ત્યાં આવતા હોય છે, તેને લઈને પણ કોઈ પણ પ્રકારની ચૂક ન થઈ જાય તે પોલીસ માટે ચેલેન્જ રહેતું હોય છે અને તેને લઈને જે અગાઉ જે બેઠક કરીને મિટિંગ ગોઠવી નાખવામાં આવી છે અને જે બંદોબસ્ત છે તે ફાળવી દેવામાં આવ્યું છે અત્યારથી. જો બીજી તરફ કહી શકાય કે રાજકોટ અને જેતપુર જે હાઈવેની જો વાત કરવામાં આવે ત્યાં પણ જે હજુ પણ હાઈવેનું કામ છે તે પૂર્ણ નથી થયું, તેને લઈને પણ ટ્રાફિક વ્યવસ્થા છે તે પોલીસ દ્વારા ગોઠવાશે તેવું અશોક કુમાર યાદવ રેન્જ આઈજી દ્વારા જે સૂચનાઓ છે તે આપવામાં આવી છે. જી.
જી, આભાર લકી જોડાવા માટે અને માહિતી આપવા.